Navsari ખાતે એક દિવ્યાંગ ભિક્ષુક યુવાને વહીવટી તંત્રની આંખ ઉઘાડતું કામ કરી માનવતાને મહેકાવી છે, પરંતુ તંત્રએ આ યુવાન પાસેથી શીખ લેવાની પણ જરૂરિયાત છે. ચોમાસાની ઋતુમાં વરસેલા પ્રથમ વરસાદને લઈ Navsari શહેર સહિત જિલ્લામાં ઠેર ઠેર ખાડાઓ પડી જવા પામ્યા છે, ત્યારે આ ખાડાઓને લઈ અનેક અકસ્માતો પણ થતા આવ્યા છે. જો કે તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેમાં ખાડા પૂરવાની ફુરસત લેતું નથી. જો કે વિજલપુરના એક દિવ્યાંગ ભિક્ષુક યુવાને વેરાવળ ખાતે પૂર્ણા નદીના પુલ પર પડેલા ખાડાને બાજુમાં પડેલા માટી વડે પૂરીને પોતાની ફરજ નિભાવી હતી. સાથે જ તંત્રની આંખ ઉઘાડવાનું પણ કામ આ દિવ્યાંગ યુવાને કર્યું છે. ત્યારે શહેરીજનો આ યુવાનની કામગીરીના વખાણ કરી રહી છે, સાથે જ મહાનગરપાલિકાની કામગીરીની ટીકા પણ કરી રહ્યા છે.
શું કરે ભાઈ તમે?
આ બધા લોકો કઈ પડી જાય ને એટલે ચોટ આવી જાય, એટલે મેરે દુઃખ લાગે, એટલે મેં ગઠ્ઠા પાડી આપું. મને એક બરાબર છે,
નહીં, બહુ બહુ સરસ કામ કહેવાય. જે કામ જે કામ પ્રશાસને કરવાનું છે, આ પ્રશાસને, તે કામ તમે કરી રહ્યા છે.
બરાબર. તો મેં સોચા તો મેં અપંગ છે, મગર કોઈ અપંગ નથી હોય.
અપંગ છે, હા. નહીં નહીં, બરાબર છે, બરાબર છે ભાઈ.
મારા ભાઈ દુઃખ લાગે મને,
ના,
અપંગ છે, મારે કોઈ દુઃખ નથી લાગે, કોઈ અપંગ નથી હોય, મારે તરીકે કોઈ પડે નથી, ગીરી ના જા ભાઈ.
હા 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 ક્યાં? હા હા, ક્યાં રહેવાનું તમારે ભાઈ?
મને રાવર સૂર્યનગર અંબાવાડી વિજલપુર जी भाड़ा में रहता हूँ और भीख मांग के खाता हूँ।
સૂર્યનગર, આંબાબાડી, ભાડા પાડે. બરાબર હે, બરાબર હે.
એટલે મેં જો ભાઈ કોઈ માણસ હોય પડી જાય તો મને પોસાય નથી. મેં અહીંયા જે ગુજરું, આ બાજુ ગુજરું, મને જોયે છે અમે ગడ్ડા છે, કોઈ પડી જાય તો અમને તકલીફ છે.
હા ભાઈ, આ એક વ્યક્તિ છે તે આપણા પુલ ઉપર જે ખાડા પડ્યા છે એને ખરેખર નિસ્વાર્થ ભાવે, કોઈ અપેક્ષા રહિત, કોઈ પડી જશે એ હિસાબથી અપંગ વ્યક્તિ જે આજે ખાડા ભરે છે એ ખરેખર એક અદ્ભુત વાત કહેવાય. ને જુઓ તમે તમારી વેરાવળ પુલ ઉપર. તમારું નામ શું કીધું ભાઈ?
દિલીપભાઈ.
દિલીપ. ઓકે ઓકે ભાઈ.
Bureau report, N T C News Navsari.